મારા ઉઘરોજના વાઘેલા આવો આવો કરી રહ્યા છે. દેત્રોજની બાજુમાં ઉઘરોજ કરીને એક ગોમ છે. ઉઘરોજના વાઘેલા નહીં, મારી મેલડી જબરી જોરાવર છે. એ મારી ઘડી બે ઘડી રોમ લાવજે પ્રભુ મારા.
એ દરબારો, આજ તો હું હસી રહી હું હો. ખૂબ ખના ઘણ મજા કરી રહી હું. એટલે આવા ધર્મના કાર્યમાં તમે વાપરશો તો હું આલી પાછી નહીં પડું ભાઈ. અને હું બોલી બીજું બોલતી નહીં, બોલું એ કરું છું.
તારી ને હરને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા. તારી ને હરને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા. તારી યાદવાની ખૂબ જવાયા.
કાચ કે કટકા તુએ કોહિનૂર બનાયા. હતા કાચ કે કટકા તુએ કોહિનૂર બનાયા. તારા બોલેલા બોલ મારી જ્યારથી બનાયા. તારા બોલેલા બોલ મારી જ્યારથી બનાયા. હતા કાચ કે કટકા તુએ કોહિનૂર બનાયા. હતા કાચ કે કટકા તુએ કોહિનૂર બનાયા.
લ્યો ભુવાજી, અડધો કલાક તો તમારો નંબર આ બધા આવો કે નહીં? કારણ અહીં
હે તારો મોઢો ભાડી નહીં ઉમંગ આયો, મોઢો તારો ગાજશે.
એ તારો મોટો જોઈને ઉમંગ આયો, મોનવ તારો ગાજસ. એ તારો મોટવો, એ તારો મોટવો, તારો મોટવો જોઈને ઉમંગ આયો, મોનવ તારો ગાજસ.
મેલડીમાં દલી માલાની મેલડી ઉઘરોજ ઉકેડી ઠૂંઠણી રહીણની.
મારી દલી મની મારી રણવારી, મારી દેવી, એ દાડાનો તેવો સમય હશે. એ મારી રણવાડી, મારી દિલ્હી માનું નોમો રાખનારી, મારી જબરી ન જોરાવે. એ પેલી રહીને હેઠે વાહો કરનારી, કહેવાય છે વાત કરતા વાર લાગે, પણ મારી મેલડીને આવતા ઘડીએ વાર ન લાગે. એ મારી જોડાવેર નોમ લાવજે પ્રભુ મારા.
હે લીલી નાગરમાં, લીલી નાગરમાં, ઝીણા મોર બોલે મારા ઉઘરોજ રૂડા ગોમમાં. હે લીલી નાગરમાં, લીલી નાગરમાં, ઝીણા મોર બોલે મારા ઉઘરોજ રૂડા ગોમમાં.
એ ભાઈ દરેકની જય. મારા મેલડીના ભરપૂર ખૂબ ખમા કે હે ભાઈ. લો વાઘેલો ખૂબ મજા, મારા મેલડીના ફૂલે મજા, મારા મેલડીના મોડવો મજા, મારા મેલડીના ભાણા પિયાલો મજા, મારી વાડા વસ્તીમાં મજા ભાઈ. અન મારા મેલડીના રહોડો મજા, મારું મેલડીનું મોતીએથી મૂઘું મહેમાન જે જે આવ્યું હોય ગોમો ગોમથી દરેકનો મારો મેલડીનો ભગવાન મજા કે હે ભાઈ. મહેન્દ્રસિંહ વેશી સભાવાળો આખી સભાનો મજા, મારી ગાય કુવાસિયાનો મજા. તે ભાઈ વાઘેલો તમે બે હાથે ફૂલ આલ્યો, મારા મેલડીના ભરપૂર 1000 હાથે ફૂલ લઈ લીધો ભાઈ. અને હવારે દાડો ઉગશે એટલે કાશી ક્ષેત્રમાં વવરાઈ જાહ. અને દ્વારકામાં વાઘેલો તમારી જય બોલાઈ જાવ, મારા મેલડીના રામ કે ભાઈ. એ સભાવાળો હરો વાઘેલો સહી ના કરતા હવાઈ મજા ભાઈ. મુઠ ઉઠલી રોણની મેળી શું ઢોલી વગાડજે.
જહો જહો મામા વાહ. હે લીલી નાગરમાં, લીલી નાગરમાં, ઝીણા મોર બોલે મારા ઉઘરોજ રૂડા ગોમમાં. હે ચાર ચાર મલક ફળી વળી ઉઘરોજ ગોમ મારે જોવું છે.
મજા. આ ફૂલ મારો મેલડીનો ટોપાનો, મારો મહેનતનો ભાઈ. તે હું મેલડી તમારું ટોપું કર્યું તે હું ઉઘરો દે મજા, વિદેશમાં મજા. આવું મારા મેલડીના રોમ કે ભાઈ કે વિદેશમાં જગતમાં રહેતા હશે એમની રક્ષા ના કરું તો મારું નામ મેલડીની, આવું મારા ભરપૂર કે ભાઈ. લ્યો ભાઈ ઉઘરો જ ઉકેડી ગળો રહીણ ગળો, હું મારા મેલડીના હોય બેહણો છું ભાઈ. તે સદા વાઘેલો તમારી લાજ રાખે. વેળાએ અંભારો તમે હોજે અંભારો હવાર જો ના આવું તો મારું નામ મેળી નહીં આવું, મારા ભગવાન કહે ભાઈ. આવું વેળાએ હું દલી માલાની મેળી બોલું સભાવાળો, તે મારા ફૂલમાં મારા અવસરમાં જે જે દરેક પલોઠી વારીને બેઠી છે અને મારો મેળીનો વિશ્વાસ છે, શ્રદ્ધા હશે ભાઈ. આ તો વિશ્વાસ શ્રદ્ધા વાળાનું કામ છે ભાઈ. જેનો મારો મેળીનો વિશ્વાસ ભરવો હશે, ભરવું હોય સંભારો જો હાજર ના થતો તો મારું નામ દલી માલાની મેળીની આવું મારા ભરભુ કે ભુવાજી. મહેમાનો મજા ભાઈ મારા મેળી.